કમોસમી માવઠાએ ખેડૂતોની આર્થિક કમર ભાંગી નાખી... કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમ ન્યૂઝની ટીમે અંજારમાં નુકસાનીનો તાગ મેળવવાનો પ્રયાસ કર્યો. આજે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં પડેલા કમોસમી માવઠામાં સૌથી વધુ વરસાદ કચ્છના અંજાર વિસ્તારમાં પડ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે અંજારમાં દોઢથી બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ચોમાસાની ઋતુમાં જેવો વરસાદ પડતો હોય છે તેવો શિયાળામાં કમોસમી માવઠું પડતા ખાસ કરીને ખેતરોમાં તૈયાર પાકને ભારે નુકસાન થયું છે. હાલમાં અંજારના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોએ એરંડા, જીરું, વરિયાળી, રાયડો જેવા પાકો વાવ્યા હતા અને લણણીની તૈયારી હતી તેવામાં જ આવેલા માવઠાએ ઊભા પાકનો સોથ વાળી નાખ્યું છે. એક તરફ બિયારણો અને રાસાયણિક ખાતરો મોંઘા થઈ રહ્યા છે, જેની સામે ઉપજ નજીવી હોય છે તેવામાં વરસાદના કારણે પાકમાં નુકસાની થતાં માથે આભ અને નીચે ખેતમાં થયેલા નુકસાની વચ્ચે પીસવાનો વારો આવ્યો છે. ભાગીદારોની હાલત પણ કફોડી થઈ ગઈ છે ત્યારે સરકાર દ્વારા હવે માવઠાનું સંપૂર્ણ વળતર આપવામાં આવે તેવી માંગણી ખેડૂત વર્ગમાંથી ઉઠી રહી છે.
જેમ કે માવઠાની આગાહી હતી એ મુજબ માવઠો અંજાર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં થયો, જેની અંદર ખેડૂતોને પારાવાર શિયાળુ પાકમાં લાખો રૂપિયાની નુકસાની થઈ છે. જેમાં અહીં મુખ્યત્વે પાકમાં એરંડા, જીરું, વરિયાળી અને રાયડો આનું મુખ્યત્વે પાક ખેડૂતો લેતા હોય છે. જેમાં માવઠાને કારણે આપ જોઈ શકો છો કે જીરાની અંદર પારાવાર નુકસાની છે, રાયડામાં, એરંડામાં અને અન્ય પાકોમાં પણ ઘણી બધી ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. તો સરકારશ્રીને મારી વિનંતી છે કે હાલના સમયમાં મજૂરી હોય, ડીઝલ હોય કે અન્ય કોઈ પણ બિયારણ હોય, દવાઓ હોય, એ અતિશય મોંઘા થયા છે, જેના કારણે ખેડૂતોને ઘણી બધી નુકસાની છે. તો મારી એવી સરકારને વિનંતી છે કે આ માવઠાના મારને કારણે ખેડૂતોની કમર તૂટી ગઈ છે, તો ખેડૂતોને પૂરેપૂરો પાક વળતર આપવામાં આવે એવી અમારી રજૂઆત છે.
અમે રાધનપુર બાજુના માણસો છીએ, ભાગીદારમાં અહીંયા વાડીમાંથી રહીએ છીએ અને આ વરસાદના કારણે અમારે આ વરસાદ થવાથી અમારે નુકસાન મળ્યું છે. તો અમે રોજગાર માણસ છીએ, મજૂરી વર્ગના માણસો છીએ, તો અમારે હવે વરસાદ થતાં નુકસાન ઘણું મળ્યું છે. તો અમે આ નુકસાનને હવે કઈ રીતે વળતર વાળીએ એવા અમે આ માણસો ભાગીદારના રહીએ છીએ અહીંયા. તો આ વચ્ચે ધરતી વચ્ચે આ વરસાદના નુકસાન થતાં અમને બહુ આઘાત લાગ્યો છે. ખાસ કરીને અમારે જીરા રાયડાને ઘણું નુકસાન થયું છે.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક number nine seven one two six double seven seven three five, double nine seven nine three two six double four one.